Audio Jungle.
નમસ્કાર, એડિસન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. આજોલ ખાતે નિવૃત્ત સારસ્વતશ્રીઓનો વિદાય શુભેચ્છા સમારંભ સંપન્ન. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાની શૈક્ષણિક સંસ્થા સીએમડી શાહ હાઈસ્કૂલ, આજોલ ખાતે માધ્યમિક શાળાંત પરીક્ષાનું મધ્યસ્થ મૂલ્યાંકન કાર્ય આજ રોજ પૂર્ણ થવા પામ્યું છે. ગણિત વિષયના તજજ્ઞ પરીક્ષક, સમીક્ષક, સંયોજક પૈકી વય નિવૃત્ત થતા આઠ સારસ્વત શ્રીઓનો વિદાય શુભેચ્છા સમારંભ યોજવામાં આવ્યો હતો. નિવૃત્ત લેતા સારસ્વત શ્રીઓ સર્વશ્રી વિષ્ણુભાઈ મણિલાલ પટેલ, શ્રી સ્વામી યોગાનંદ હાઈસ્કૂલ, પેથાપુર, વિજયભાઈ અંબાલાલ પટેલ, શ્રીમતી આરજી પટેલ કન્યા વિદ્યાલય, ગાંધીનગર, વિનોદભાઈ અંબાલાલ પટેલ, શ્રી સ્વામિનારાયણ સાર્વજનિક હાઈસ્કૂલ, બિહાર, દિગ્વિજયસિંહ જાલમસિંહ ઝાલા, શ્રીમતી માયાદેવી એચ વિદ્યાલય, કૃષ્ણનગર, દહેગામ, રમેશભાઈ રામાભાઈ પટેલ, શ્રી સરસ્વતી વિદ્યાલય, શિયાવાડા, વ્યોમેશ્વરચંદ્ર ચિમનલાલ પટેલ, શ્રી વી જે દવે હાઈસ્કૂલ, દહેગામ, વિષ્ણુભાઈ હરિભાઈ પટેલ, સ્વસ્તિક હાઈસ્કૂલ, મોટેરા અને રાજેન્દ્રકુમાર નટવરલાલ પટેલ, પટેલ એમ એમ વિદ્યાલય, ઇટાદરાના દીર્ઘાયુ અને નિરોગી સ્વાસ્થ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. નિવૃત્ત થતા સારસ્વતશ્રીઓને શ્રીફળ, સાકર, સ્મૃતિ ભેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા એમ એક અખબારી યાદીમાં સમાજસેવી, શિક્ષણવિદ એવા રાકેશ પ્રજાપતિ જણાવે છે. એટીસી ન્યૂઝ ગુજરાતી, માણસા.